આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં આવેલી વિમલ સોસાયટી દ્વારા જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જગ્યા ઉપર કાયમી તથા હંગામી દબાણો કરેલ હતા તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે અંતર્ગત લગભગ 8થી 10 ઘરો કે જેમણે લગભગ 100થી 200 સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા એક્વાયર કરી હતી જેને ખુલ્લી કરવાની કામગીરી કરેલ છે. આ જે આંકડો કીધો 100થી 200 સ્ક્વેર ફૂટ, તેની અંતર્ગત એક ઘરે લગભગ આટલી જગ્યા એક્વાયર કરી હતી, એટલે લગભગ 2000થી 10,000 જેટલી જગ્યા દરેક ઘરની થતી હતી. આ સિવાય પણ શહેરના બીજા વિસ્તારોમાં કે જ્યાં આગળ દબાણનો પ્રશ્ન મોટો થયેલ છે તેના માટે પણ અમે આયોજન કરી રહ્યા છે, જેના અંતર્ગત ગઈકાલે પણ એક ડ્રાઈવ કરવામાં આવેલ હતી અને આજે પણ આ ડ્રાઈવ ચાલુમાં છે.
ડભોઈના ઐતિહાસિક કિલ્લા ગણાતા ભાગોળોની નજીક જ સ્મારકો નજીક જે મકાનો અને દુકાનો બાંધી દેવામાં આવી છે તે દબાણ ક્યારે દૂર થશે?
મકાનો અને દુકાનોની જે આપ વાત કરી રહ્યા છો એને દૂર કરવાની કાર્યવાહી પણ અમારે હસ્તક હાથ ધરવામાં આવેલ છે. મકાનો માટે સરકારની જે અત્યારે સ્ટેન્ડિંગ ગાઈડલાઇન છે એને અનુસરવી જરૂરી બને છે, જેની માટે એક ઉમદા આયોજનની જરૂર પડતી હોય છે, તેના કારણે આ થોડું ડિલે ચાલે.
બે બે ત્રણ ત્રણ નોટિસો અપાઈ ગઈ છે, ફાઇનલ નોટિસો અપાઈ ગઈ છે, હજુ શેની રાહ જોવાઈ રહી?
નોટિસો એક કાયદાકીય પ્રક્રિયા છે જેના અંતર્ગત અમારે એ ફોલો કરવી પડે છે. દબાણો દૂર કરવાની કાર્યવાહી એક કે બે દિવસની નથી હોતી, એ સતત ચાલતી કામગીરી છે જે અનુકૂળતાએ નગરપાલિકા હાથ ધરતી જ હોય છે.
ફાયર એનઓસીમાં ડભોઈ વિસ્તારની ઘણી એવી બિલ્ડિંગો છે, હોસ્પિટલ્સ છે, જેમ કે કૃષ્ણ સિનેમાને પણ સીઝ કરવામાં આવી ફાયર એનઓસી વગર, તો બીજી બિલ્ડિંગો છે ને હોસ્પિટલો છે એને ક્યારે સીઝ કરવામાં આવશે ફાયર એનઓસી સિવાયના?
હું આપને જણાવતા આનંદ અનુભવું છું કે ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવતી એલિજિબલ મોટાભાગની બિલ્ડિંગ કે જે ફાયર એનઓસી અંતર્ગત આવે છે તેમણે પોતાના ફાયર એનઓસી મેળવી લીધા છે. એ સિવાય પણ જે વિસ્તારની જેમાં હજુ સુધી આ બિલ્ડિંગોને એનઓસી લેવાની બાકીમાં છે તેની કાર્યવાહી ચાલુમાં જ છે, જેના અંતર્ગત કૃષ્ણા સિનેમાને તો સીલ કરવામાં આવ્યું, બાકી લોકોએ પણ પોતાની એપ્લિકેશન અને ફાયર સિસ્ટમ લગાવી અને આગળની કાર્યવાહી કરેલ છે.